આમાં ધ્યાન રાખવું પડે થોડુંક. ફોગ થાય છે બધું. ફોગ થતો હોય ને એન્ટ્રી. કેમ છો દોસ્તો, મજામાં મજામાં જશો? તો અમારી ચેનલમાં છે ને ભાઈ સગાઈ ને એવું બધું બહુ આવશે, કારણ કે અમારું કુટુંબ બહુ મોટું છે, એટલે ફંક્શનમાં જવાનું હોય. આ સાઈડ મહુવા બાજુ હોય તો અમે જઈએ, રાજુલા બાજુ હોય તો ભાઈને એ બધા જઈ આવે. એટલે આજે પણ એક સગાઈમાં જઈએ છીએ અને બતાવશું તમને અલગ પ્રકારે અલગ રીતે કઈ રીતે સગાઈ જોવા મળે એ બધી જગ્યાએ.
અમે જઈએ છીએ સગાઈમાં, મારી બેનની સગાઈ છે, તો એમાં તૈયાર થઈને હવે જઈએ છીએ.
ભાઈ સગાઈની એન્ટ્રી થાય છે આ રીતના. નવું નવું આવી ગયું છે. સગાઈની એન્ટ્રી થાય છે, આમાં ધ્યાન રાખવું પડે થોડુંક. ફોગ થાય છે બધું. ફોગ થતો હોય ને એન્ટ્રી થાય બધી. બધું નવું નવું આવી ગયું છે સગાઈમાં. 30 સેકન્ડનું હોય બધું, 30 સેકન્ડમાં એન્ટ્રી કરી નાખવાની હોય. 30 સેકન્ડ સુધી આ બધો ફોગ થતો હોય અને ગાર્ડન થતા હોય. જો આ એન્ટ્રી તમે જુઓ,
નીચે ન જોવો મેડમ, ઉપર જુઓ, એમની સામે જુઓ.
આપણા કેમેરામેન.
તમે કેમ અવાજ બંધ કરી દીધો બધા? આવો.
નહીં નહીં, ફાઇનલી એન્ટ્રી થઈ ગઈ છે એન્ગેજમેન્ટ માટેની. થઈ ગયા, આમાં પાછું થોડુંક નુકસાન થાય, એટલે ધ્યાન રાખવું પડે. જગ્યા ઓછી હોય ને તો આવી બધી એન્ટ્રીમાં થોડુંક ધ્યાન રાખવું પડે. હાળિયું છે ને આ બધી છે ને બહુ ગરમી બહુ થાય છે. અમારી વાલી જો અહીં ઊભી છે. કેમ છે વાલી?
બસ મજા મજા. મને તો પવન આવે છે, ગરમી નથી.
તારે આવી એન્ટ્રી કરવી હતી?
હા, પણ તમે કઈ કરી નહોતી.
મફત થાય, મફત એન્ટ્રી થાય બધી.
મફત જ થાય.
આ બધી એન્ટ્રી ચાલુ છે, એન્ટ્રી કરે છે મોજ.
વાર ચાલુ થઈ ગયો છે સગાઈનો. જમવા બધા બેઠી ગયા છે પુરુષો. હવે આગળ થોડીક વાર પછી બૈરા બેઠી જાય જમવા માટે.
હજી કેમ કે ઓલા બેન લ્યો, આ બાજુમાં રાખું છું. આવી જાઓ, આગળ આવી જાઓ. મૂકી દો તમે. હસતા હસતા એકદમ પેજ બંધ, જીભ કાઢી હતી એમ નહીં કાઢતા હવે. હા.